એ રતિ અને કામદેવની ઉપર સવાર છે.
હમ
રતિ અને કામદેવ સેક્સમાં રત છે, એની ઉપર દેવી સવાર છે.
જી.
એ દેવીનું મસ્તક કપાયેલું છે અને લોહીની ત્રણ ધારાઓ વહે છે.
ઓહો. હમ હમ હમ
એક મધ્યમાંથી નીકળે છે અને આમમાંથી નીકળે છે.
હમ હમ
એટલે આપણને એમ ડર લાગે કે આવી દેવી, એટલે આ દેવી કોકને મારવા માટે જ હશે.
હમ જી જી
આપણે એવો એક ભાસ બેહાડી દઈએ.
જી
એનો હોય પિક્ચરોની અંદર જોયું હોય કે ફલાણા બાળકનું માંસ લાવજો ને આવું બધું લાવજો.
જી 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 બરોબર.
હકીકતમાં એવું હોતું નથી કે કોઈ પણ tantra sadhana માટે મુદ્રા પર્ટિક્યુલર રીતે એક ફોર્મ છે કે તમારે પર્ટિક્યુલર એક મુદ્રામાં બેસવું પડે.
હમ
અલગ અલગ અશ્વિની મુદ્રા, ઘણી બધી મુદ્રાઓ છે તંત્ર સાધનાની અંદર, તો પર્ટિક્યુલર તમારે એક મુદ્રા સાથે બેસવું પડે છે.
હમ
હું સાંભળ્યું છે કે આની અંદર માંસ મદિરા એટલે આ બધાનો તંત્ર સાધનામાં ઉપયોગ થતો હોય.
હમ
હવે વર્ષો જૂની વાત છે, અમુક એવું બ્લેક મેજિક કરી નાખવું, મારણ ક્રિયા, આ બધું હોય છે. મારણ એટલે પોતાનું મારણ કરવા છે.
જી એક્ઝેક્ટલી.
અત્યારે જેટલા બ્રોડકાસ્ટ થાય છે ને એની અંદર મારણ બતાવે, કોકનું મારણ કરવાની જ વાત આવે. હકીકતમાં મારણ એ નથી, મારણ અહંકારનું મારણ છે.
બરોબર છે, બરોબર. બાપુ, panch makar જે કહેવામાં આવે છે, શું એની અંદર માંસ, મદિરા, મૈથુન એ બધી વસ્તુનો ઇન્વોલ્વમેન્ટ હોય છે કે નહીં, એ એક સરળ ભાષામાં જાણવા માંગીશું.
બરોબર. આપણે તંત્ર સાધનાને છે ને થોડી વિભસ્ત ભાષામાં લઈએ છીએ.
હમ
તંત્ર સાધનાનો મૂળ જે મૂળ ઉત્પત્તિ જ્યાંથી આવે છે ને એ ભગવાન શિવ અને મા પાર્વતીના સંવાદથી આવે છે.
જી.
બરોબર છે. અને એની અંદરનો વિષય આવે છે દસ મહાવિદ્યા. દસ મહાવિદ્યામાં તમે ઘણા નામ સાંભળ્યા છે, બગલામુખી, ત્રિપુર સુંદરી, ત્રિપુર ભૈરવી, chhinnamasta mata, અલગ અલગ માતાઓના નામ સાંભળ્યા હશે.
બરોબર. હમ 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 હમ
તો એ બધા મા પાર્વતીના રૂપ છે.
બરોબર.
અને ભૈરવ સાધના પણ એક આવે છે, ભૈરવ તંત્ર છે.
જી.
તો આની અંદર પંચમકારનો ઉપયોગ થાય છે. પંચમકાર એટલે કે પાંચ પ્રકારના મ.
હમ
પહેલો આવે છે માંસ, મદિરા, પછી મત્સ્ય, મૈથુન અને મુદ્રા.
હમ હમ જી.
બરોબર. હવે આપણે મોટાભાગે એવું સાંભળ્યું છે કે આની અંદર માંસ, મદિરા એટલે આ બધાનો તંત્ર સાધનામાં ઉપયોગ થતો હોય.
હમ
હવે વર્ષો જૂની વાત છે, અમુક એવો ટ્રાઇબલ એરિયા હોય, બરોબર છે, તો ત્યાં ખાવાનો ખોરાક જ માંસ માંસ ને એવું બધું હોય.
બરોબર છે.
તો વાસ્તવિક છે કે આપણે ઘરે સાત્વિક આહાર બનાવતા હોય તો આપણા જે કાંઈ ઈષ્ટ હોય ને આપણે કે દેવી હોય કે દેવતા હોય એને ભોગ શેનો ધરાવીએ? એનો ધરાવીએ.
બરોબર છે, બરોબર છે.
તો હવે જે ટ્રાઇબલ એરિયા હતા વર્ષો પહેલાંના, આજે પણ એવા એરિયા છે.
હમ હમ હમ
આફ્રિકાના પ્રદેશોમાં આજે પણ આ તંત્ર સાધનાનો ભાગ છે જ ત્યાં, ભલે લેંગ્વેજ અલગ રહી.
જી. હમ
તો ત્યાં માંસ મદિરાનો ઉપયોગ થતો એ સ્વાભાવિક છે, કેમ કે એ લોકોનો ખોરાક જ એ હતો.
હમ હમ હમ
દુનિયાદારીમાં બીજી એ લોકોને ખબર નથી, તો પોતે જે ખાતા એનો જ ઉપયોગ આ કરતા.
હમ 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 બરોબર.
પણ રિયલ ફોર્મની અંદર જો પંચમકારને આપણે લઈએ શુદ્ધ ભાષામાં, તો હકીકતની અંદર માંસ માને શરીરની વાત છે.
જી.
બરોબર છે. એની અંદર રહેલું મદિરા, મદિરા એટલે તમારે તંત્ર સાધનાનો નશો ચડાવવાની વાત છે.
હમ અચ્છા, પેલું મદિરા.
પર્ટિક્યુલર કોઈ મદિરા નહીં,
અચ્છા, ઓકે.
માંસ, મદિરા, મત્સ્ય. મત્સ્ય મને મત્સ્ય માછલીની ગતિ હોય, ગતિથી જતી હોય, તો એ ગતિથી તમારે કુંડલીની જાગ્રત કરવાની છે તંત્ર સાધનામાં.
જી. ઉપરની બાજુ, બરોબર છે.
એટલે માંસ આવ્યું, મદિરા આવ્યું અને મત્સ્ય આવ્યું.
મત્સ્ય આવ્યું.
હવે એના પછી આવે છે મુદ્રા, બરોબર છે?
મુદ્રા.
તો મુદ્રાનો અર્થ છે કે કોઈ પણ tantra sadhana માટે મુદ્રા પર્ટિક્યુલર રીતે એક ફોર્મ છે કે તમારે પર્ટિક્યુલર એક મુદ્રામાં બેસવું પડે.
હમ
અલગ અલગ અશ્વિની મુદ્રા, ઘણી બધી મુદ્રાઓ છે તંત્ર સાધનાની અંદર, તો પર્ટિક્યુલર તમારે એક મુદ્રા સાથે બેસવું પડે છે.
હમ બરોબર.
એટલે panch makar, માંસ, મદિરા, બરોબર. હવે રહી જાય છે એક મૈથુન.
જી.
મૈથુનનો અર્થ થાય છે સેક્સ, એવો નથી થતો.
જી.
મૈથુનનો રિયલ ફોર્મ અર્થ થાય છે કે મંત્ર સાથે તમારે મૈથુન એટલે સતત એમાં રત રહેવાની વાત છે, બિઝી રહેવાની વાત છે.
બરોબર.
આ પંચમકાર તો શુદ્ધ અને સાત્વિક અર્થ છે, બરાબર છે.
જી બિલકુલ.
બીજું કે લોકોને આ માંસ મદિરાના આ બધું ઓલા સ્મશાનના વિડીયોમાં આમાં જોયું હોય, પિક્ચરોની અંદર જોયું હોય કે ફલાણા બાળકનું માંસ લાવજો અને આવું બધું લાવજો.
જી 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 બરોબર.
હકીકતમાં એવું હોતું નથી. આપણને જે વિકૃત ભાવ મળે છે ને એ ક્યાંક ના ક્યાંક થોડું ઘણું સોશિયલ મીડિયા અને જે લોકો આ વિષયને નથી સમજતા અથવા આ વિષયને ઇન્ટરેસ્ટિંગ અથવા ડરામણો કરવાનું જે માર્કેટિંગ બેઝ છે ને એના લીધે આપણને તંત્ર સાધનાનો વિકૃત બેઝ મળે છે, બરોબર છે.
હમ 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 બરોબર છે.
હવે ઘણા લોકોને એવું થાય છે કે બાપુ આ દસ મહાવિદ્યા જે છે એના ઉપર ક્યારેક આપણે ડિટેલમાં ચર્ચા કરીશું પર્ટિક્યુલર દેવી ઉપર નેક્સ્ટ એપિસોડની અંદર.
હમ જી બિલકુલ. જી બિલકુલ.
પણ અત્યારે મૂળ વાત કરીએ તો એની અંદર એવા માતાજીઓ છે જેને જોઈને તમને ડર લાગે.
હમ
ધારો કે chhinnamasta માતાનું નામ છે, છિન્ન માને અલગ, મસ્તા માને મસ્તિષ્ક.
જી જી.
તો એનું તમે ધ્યાનથી એનું ચિત્ર તમે જુઓ, આપણા ગુજરાતમાં એને ક્યાંક ને ક્યાંક ઝોપડી માતા કહે છે અને એનો ફોટો રાખે છે.
ઝોપડી માતા.
એને છિન્નમસ્તાની ખબર નથી પણ ઝોપડી માતા નામે પૂજે છે, બરોબર છે.
અચ્છા. હમ હમ હમ
તો એની અંદર એ ફોટો બી તમે ક્યાંક સોશિયલ મીડિયામાં ક્યાંક જોયો હશે અને દર્શક મિત્રોને જોવો હોય તો ઓનલાઈન મળી જશે કે દેવી છે એ રતિ અને કામદેવની ઉપર સવાર છે.
હમ
રતિ અને કામદેવ સેક્સમાં રત છે, એની ઉપર દેવી સવાર છે.
જી.
એ દેવીનું મસ્તક કપાયેલું છે અને લોહીની ત્રણ ધારાઓ વહે છે, એક મધ્યમાંથી નીકળે છે અને આમાંથી નીકળે છે.
ઓહો. હમ હમ હમ
એટલે આપણને એમ ડર લાગે કે આવી દેવી, એટલે આ દેવી કોકને મારવા માટે જ હશે.
હમ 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 જી જી
આપણે એવો એક ભાસ બેહાડી દઈએ, એનો અર્થ બેહાડી દઈએ.
જી.
હકીકતમાં એનું અર્થઘટન એવું નથી.
હમ
એ હકીકતમાં જે ત્રણ ધારા જે છે ને એ ત્રણ ધારા ઈંગલા નાડી, પિંગલા નાડી અને સૂક્ષ્મના નાડીનું પ્રતીક છે.
જી.
પણ આ બધા વિષયને જો હાવ સરળ આપી દે તો દરેક લોકો આનો ઉપયોગ અથવા મિસયુઝ કરી નાખે.
મિસયુઝ થઈ જાય, બરોબર.
તો જે લોકો ખરેખર બૌદ્ધિક હોશિયાર છે એને લગતા જે લોકો છે ને એ જ આ વસ્તુને ડીકોડ કરે છે, સમજી શકે છે અને એનો સદુપયોગ કરી શકે છે.
સમજી શકે છે ટૂંકમાં. બરોબર.
પછી બીજું ચિહ્ન એનું બતાવવામાં આવે છે, કામદેવ અને રતિ ઉપર સવાર છે.
જી.
મતલબ કહેવાનો અર્થ એ છે કે છિન્નમસ્તા દેવીની સતત ઉપાસના કરો તમે તો કામદેવ એટલે તમે સેક્સના વિચારોથી પણ પરની અવસ્થા સુધી પહોંચી જાઓ.
પર
આ એનું એક ફ્રેમવર્ક છે.
બરોબર.
પણ આપણે જેવું જોઈએ એવો તરત અર્થ લગાડીએ એટલે તંત્ર સાધના આપણને વિભસ્ત અને ડરામણી લાગે છે.
બરોબર છે.
આવી દસે દસ અલગ અલગ મહાવિદ્યાઓ છે, બરોબર છે.
હમ હમ હમ
દસેના અલગ અલગ ગુણ છે અને દસેને અલગ અલગ કાર્ય માટે.
હમ હમ
હવે એવું જરૂરી નથી કે દરેક લોકો મોક્ષ માટે લાગે.
જી.
તો આપણે હિન્દુ ધર્મની વ્યાખ્યા છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
બરોબર છે.
તો અલગ અલગ વસ્તુને પ્રાપ્ત કરવા પર્ટિક્યુલર અલગ અલગ દેવીઓ છે. અમારા જોડે પણ ઘણા તંત્ર સાધનાના એવા ઈચ્છુક લોકો આવે છે.
હમ હમ
એનામાં જો પાત્રતા હોય અને મારા જો ગુરુ આજ્ઞા આપે તો અમે પણ પર્ટિક્યુલર એક વિદ્યા માટે એના મંત્ર દીક્ષિત આપીએ છીએ.
હમ બરોબર છે.
અત્યાર સુધીના વિડીયોમાં નથી કીધું, પણ આજે કહીએ છીએ હા કે કોઈ એવા ખરેખર શ્યોરિટી એવું લાગે કે એ ખરેખર આ સચોટ છે અને ખરેખર એને જિજ્ઞાસા છે અને કઈ વસ્તુ પ્રાપ્ત કરવી છે, તો અમે દસ મહાવિદ્યાઓમાંથી એને લાયક અને ગુરુ આજ્ઞા કરે તો એને પર્ટિક્યુલર મંત્ર, એની ઉપાસના અને એ માર્ગમાં કઈ રીતે આગળ વધવું, એના સારા પાસા કયા છે, નબળા પાસા કયા છે, બંનેને ધ્યાનમાં રાખી અને અમે એ લોકોને આપીએ છીએ અને ઘણા બધા લોકો આની અંદર સફળ પણ થયા છે.
ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ બોલો છો. હમ હમ નબળા પાસે. જી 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 બરોબર છે.
બરોબર છે. તો આ દસ મહાવિદ્યા છે. દસ મહાવિદ્યાના અલગ અલગ યશ જોઈએ છે તો અલગ દેવી છે, કીર્તિ જોઈએ છે અલગ દેવી છે, ઐશ્વર્ય જોઈએ છે અલગ દેવી છે, મોક્ષ જોઈએ છે.
હમ હમ હમ
આ બધામાં એવું છે કે આ બધું તમે ભોગવો, જીવનને સૃષ્ટિ ચલાવવા બધું જરૂરી છે, પણ છેલ્લે આ બધાથી પર નીકળી જાઓ અને મોક્ષની સ્થિતિની અંદર પહોંચો.
હમ હમ હમ
તો જેમ બીજા અલગ અલગ માર્ગ છે, tantra sadhana પણ એક મોક્ષ પ્રાપ્તિનો માર્ગ છે બસ.
મોક્ષ પ્રાપ્તિનો માર્ગ છે.
પણ અત્યારે tantra sadhana એટલે બ્લેક મેજિક કરી નાખવું, મારણ ક્રિયા, આ બધું હોય છે. મારણ એટલે પોતાનું મારણ કરવાનું છે.
જી, એક્ઝેક્ટલી.
અત્યારે જેટલા બ્રોડકાસ્ટ થાય છે ને એની અંદર મારણ બતાવે, કોકનું મારણ કરવાની જ વાત આવે. હકીકતમાં મારણ એ નથી, મારણ અહંકારનું મારણ છે, બરોબર.
બરોબર છે, બરોબર.
મારણ ક્રિયાના નામે ઘણા બધા, તમે અત્યારે સોશિયલ મીડિયામાં જોજો, ઘણા બધા બ્રોડકાસ્ટ ચાલે છે અને ત્યાં બોલતા બી હોય કે હા અમે ફલાણા વ્યક્તિનું આવું મારણ કર્યું હતું, ફલાણા વ્યક્તિનું આવું મારણ.
જી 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 જી
હકીકતમાં મારણ એ નથી, મારણ અહંકારનું મારણ છે.
અહંકારનું મારણ છે, બરોબર છે. ખૂબ ખૂબ સરસ વાત.
આ બધા શબ્દો પ્રોપર ફેલાયેલા અને પ્રચારના શબ્દો છે, મારણ ક્રિયા અને પંચમકાર ને બધું, પણ વાસ્તવિકતા એવી નથી.
હમ હમ બરોબર છે. સો ખૂબ જ સરસ મજાની રસપ્રદ વાતો આજે જાણવા મળી છે. મને આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ કહીશ કે તમે અમારા ચેનલમાં જોડાયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓમ ગુરુદેવાય.
ઓમ ગુરુદેવાય નમઃ. ઓમ નમો નારાયણ. જય ગિરનારી.